યુગ ઋષિનો સંદેશ. પ્રજ્ઞાપુત્રોને સંદેશ. આગલી હરોળમાં આવવાનો આજ સમય. યુગ પરિવર્તનના સમયે ભગવાન પોતાના ખાસ પાર્ષદોને મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવવા માટે મોકલે છે. યુગ નિર્માણ પરિવારના પરિજનો ચોક્કસ એ જ શૃંખલાની એક કડી છે. ભગવાને તેમને તીક્ષ્ણ દૃષ્ટિ દ્વારા શોધી કાઢ્યા અને પ્રેમના દોરામાં પરોવ્યા છે. આ અકારણ નથી. આમ તો બધા જ આત્માઓ ઈશ્વરના સંતાનો છે, પરંતુ જે પોતાને તપાવે છે તથા સંસ્કારવાન બનાવે છે તેને ઈશ્વરનો વિશેષ પ્રેમ તથા કૃપા પ્રાપ્ત થાય છે. આ પ્રાપ્તિ ભૌતિક સુખ સગવડોના રૂપમાં નથી થતી. પ્રવીણતા અને કર્મપરાયણતાના આધારે કોઈ પણ આસ્તિક કે નાસ્તિક આ લાભ મેળવી શકે છે. ભગવાન જેને પ્રેમ કરે છે તેને પરમાર્થના કાર્યો કરવાની પ્રેરણા અને સાહસ આપે છે. રિઝર્વ ફોર્સના સિપાહીઓને આપત્તિના સમયે વિશેષ પ્રયોજનો પૂરા કરવા માટે મોકલવામાં આવે છે. યુગ નિર્માણ પરિવારના સભ્યો પોતાને એ કક્ષાના માને અને એવો વિશ્વાસ રાખે કે યુગ પરિવર્તનના મહત્વપૂર્ણ અવસર પર તેમને અંગદ તથા હનુમાન જેવી વિશેષ ભૂમિકા ભજવવા માટે મોકલવામાં આવ્યા છે. આ દેવ પરિવારમાં એટલા માટે જ પ્રવેશ મળ્યો છે. યુગ પરિવર્તનના કાર્યો પ્રત્યે અત્યંત આકર્ષણ અને કંઈક કરી છૂટવાની સતત અંતઃસ્ફૂર્ણા થવાનું બીજું કોઈ કારણ હોઈ શકે નહીં. આ હકીકતને આપણે સમજવી જોઈએ. પોતાના સ્વરૂપ અને લક્ષ્યને સમજીને આળસ પ્રમાદમાં સમય વેડફ્યા વગર પોતાના અવતરણનું પ્રયોજન પૂરું કરવા માટે કટિબદ્ધ થવું જોઈએ. એનાથી ઓછામાં યુગ નિર્માણ પરિવારના કોઈ પણ સભ્યને શાંતિ નહીં મળે. અંતર આત્માના અવાજની ઉપેક્ષા કરીને લોભમોહના ચક્કરમાં ફસાઈને જેઓ પૈસા કમાવા ઈચ્છે તેમને કોઈ મોટી સફળતા નહીં મળે. એવી વિમાસણમાં પડી રહેવાને બદલે દુનિયાદારીની ઝંઝાળને ઓછી કરીને પોતાના કર્તવ્યના માર્ગે આગળ વધવું જોઈએ. આગલી હરોળમાં ઊભા રહેનારાઓને જ શ્રેય મળે છે. મહાન પ્રયોજનો માટે પાછળથી તો અનેક લોકોની ભીડ આવે છે અને ઘણું કામ કરે છે, પરંતુ તે વખતે શ્રેય સૌભાગ્યનો સમય વીતી ગયો હોય છે. મહાકાળ ઈચ્છે છે કે યુગ નિર્માણ પરિવારના આત્મબળ સંપન્ન આત્માઓ અત્યારે જ આગળ આવે અને અગ્રિમ પંક્તિમાં ઊભા રહીને યુગ નિર્માતાની ઐતિહાસિક ભૂમિકા નિભાવે.
અખંડ જ્યોતિ, એપ્રિલ 1973, પૃષ્ઠ 61-62. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.